નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. થોડા દિવસ પહેલા Botad ની અંદર જે હળદળ ગામમાં જે આખી માથાકૂટ સર્જાઈ અને પછી ઘણા બધા નિર્દોષ ખેડૂતો એવા છે કે જેમના પરિવારના સભ્યને પોલીસ પકડી ગઈ છે, ત્યારે જેલમાં છે. દિવાળીનો તહેવાર છે, પરિવારે રાહ જોઈ રહ્યો હોય કે આખો પરિવાર ગમે ત્યાં હોય સાથે ભેગા થઈએ પછી ઉજવીએ, પણ એના જ પરિવારના સભ્ય જેલમાં હતા. એ પરિવાર અત્યારે મારી સાથે છે. કોણ છે એમની સાથે વાતચીત કરવી છે. બા, શું નામ છે આપનું?
ભારતીબેન. મારે ભાઈ છે, અરવિંદ નામ છે. એ ગયો તો મિટિંગમાં, ત્યાંથી પોલીસ પકડી ગયા છે. દૂધની ડેરીમાં એ સંતાણા હતા, જ્યાં હતા ભીંડો વેચવા. પછી ઘડીક એને એમ થયું કે આ મિટિંગમાં હું ઊભો રહું, એટલે દૂધની ડેરીમાં એ ભાઈએ એમ કીધું કે આમાં વી આવો, આમાં સંતાઈ જાઓ, અહીં કોઈ નહીં આવે. એટલે એ એમાં હંતાણા. રાતના 11 વાગ્યા એટલે કે હવે પોલીસ ખાતું વી ગયું, ભાઈ બહાર નીકળી જાવ. એટલે એમને હાથો હાથ મારા ભાઈને પકડાયો છે અને હજી કોઈ સમાચાર છે ને મારા ભાઈ કઈ હજી છૂટ્યો નહીં.
કોઈ મળવાની વાતચીત, ફોન ઉપર વાતચીત થઈ એવું, ત્યાંથી કોઈ વાતચીત કરાવી હોય એવું કઈ છે?
હા, ફોન ઉપર વાતચીત થાય છે. એ અમારી જોડે નથી થઈ, મારા બા જોડે થઈ છે.
એટલે શું કીધું છે એમણે?
એ તો શું કે એમ કે હું હટ ઘરે આવી આવું, મારા બાને બલૂન મેકેલું છે બે વખત, ઘરે કોઈ કામ કરવા વાળું નથી, મારા બાપુ કામ નથી કરી શકતા, મારા બાએ નથી કામ કરી શકતા, તો ઘરે કામ કોણ કરે?
એક પરિવાર છે રાહ જોઈને બેઠો હોય કે ઘરના બધા સભ્ય દિવાળીના નવા તહેવાર ઉપર ભેગા થઈએ અને આ બધું બન્યું. સરકાર પાસે શું માંગ છે આપની?
સરકાર પાસે એ જ તે કે હટ મારા ભાઈ ઘરે આવે, ઘરે કોઈ કામ કરવા વાળું નથી, ઘરે કોણ ખવડાવે માતા પિતાને, એની માથે કામ હતું બધું.
તો અત્યારે ખેતીવાડી કોણ સંભાળે છે?
કોઈ નહીં, એમનામ બગડે છે.
તો આજે કોઈ નેતાઓ ખેતીવાડીનું કામકાજ કરવા આવ્યા હતા, એ તમારા ખેતરમાં આવ્યા છે?
ના, નેતાઓ હજી કોઈ કામકાજ કરવા આવ્યા નથી.
અત્યારે અહીંયા તમે જાતે આવ્યા છો કે તમને લઈને આવવામાં આવ્યા છે?
અહીંયા અમને કીધું તો એટલે અમે આવ્યા છે.
તો તમે કોઈને મળ્યા અહીંયા?
આમ વાતચીત થાય, એમની હારે વાતચીત નથી થઈ, આ બધું બોલ્યા એ સાંભળ્યું છે એમ.
તો લાગે છે કે આ જે લોકો છે મહેનત કરશે તમારા ભાઈને જેલની બહાર લઈ આવવા માટે?
એવું કહે છે કે 4-5 દિવસથી છોડાઈ દઈશું. મારે નાની દીકરી છે એને વાત કરી એટલે એને એમ કીધું કે 4-5 દિવસમાં તમારા મામાને છોડાવશું.
તો આ વાત ક્યારે 4-5 દિવસ પહેલા થઈ હતી કે હમણાં થઈ છે?
અત્યારે અહીંયા.
એટલે તમારા ઘરે કોઈ આવ્યું છે એવું કહેવા માટે કે અમે મહેનત કરી રહ્યા છીએ, તમારે ચિંતા કરવાની?
હા, એવું આયા હતા મારા બાપુના ઘેરે.
કોણ હતું એ?
એમ મને નામ નથી આવડતું, હું મારા સાસરે હતી, પણ એમ કહે છે કે આયા હતા.
એટલે આશા છે કે જલ્દી છૂટી જાય. અમે પણ એવી આશા રાખીએ કે જલ્દી આવી જાય, કારણ કે એક પરિવારનો સભ્ય જ્યારે જેલમાં ગયો હોય, એમનો પરિવારનો સભ્ય નથી એટલે શું વેદના હોય પરિવારથી વધારે કોઈ ના જાણી શકે. અમે ખાલી એક વાચા બનવાનો પ્રયત્ન કરીએ કે અમે સરકારને પણ વિનંતી કરીએ કે જે નિર્દોષ છે તટસ્થ તપાસ કરવામાં આવે. જે પરિવાર છે એમના ભાઈની જે આ બેન છે રાહ જોઈ રહ્યા છે કે એમનો ભાઈ જલ્દી ઘરે આવે.
એમના મા બાપ છે રાહ જોઈ રહ્યા છે કે એમનો દીકરો છે જલ્દી ઘરે આવે, કારણ કે જે આ પરિસ્થિતિનું નિર્માણ થયું એમાં કદાચ એ ખેડૂત, એ ભાઈ, એ દીકરાને પણ ખબર નહીં હોય કે જે રીતે આખું હું જોવા જઈશ અને મને જેલમાં લઈ જવામાં આવશે. એટલા માટે પણ અત્યારે જે આ તમામ લોકો છે, આવા ઘણા બધા પરિવાર એવા છે કે જે રાહ જોઈને બેઠા છે. તમામ પક્ષને પણ કહેવાનું કે ફક્ત ખેડૂતોના નામે રાજનીતિ કરવાનું બંધ કરી દો. જે હકીકતમાં જે આ ખેડૂત છે, જે આ પરિવાર છે, એમને જેની રાહ જોઈને બેઠા છે અને જે એમને એવું લાગે છે કે મારે મારા ભાઈને છોડાવવો છે, મહેનત કરી રહ્યા છે, એટલે એમની સાથે પણ રહે. બા, આ વાત અમે સરકાર સુધી પણ પહોંચાડી રહ્યા છીએ, કારણ કે જેટલા નિર્દોષ લોકો છે, કદાચ અમને ખબર છે કે જે રીતે માથાકૂટ સર્જાઈ હતી.
આ મારા બા છે, દીકરો એમનો છે, આ મારા બાપુજી છે.
બા, વાતચીત થઈ ભાઈ સાથે? શું કીધું એમણે?
એટલે મેં મળવા ગયા હતા, એ કે મારી ઉપાધિ ન કરશો. અને દીકરો બે મોળો પડી ગયો સાવ.
અને
રોવે છે જેલમાં. દિવાળી જેવું પરબ હોય તો બધા રોઈને કાઢ્યા છે તને.
જઈશ.
ભાઈ વગર કોઈને સારું લાગે? દિવાળી જેવો પરબ અમે કોઈએ નથી બનાવ્યો. મારે એકનો એક દીકરો છે, એ એક ફડાક્યો નથી લાવ્યો. ભાઈનો દીકરો છે, એને મોટો કર્યો છે, એ રોઈને દનૈયા કાઢે છે, ખટ કાકા ઘીરે આવે.
એટલે રાહ જોઈ રહ્યો છે પરિવાર. બા છે, બા, બીજી કોઈ વાતચીત થઈ? એ જ્યારે આ મહાપંચાયતમાં જવાના હતા એ તમને ખબર હતી કે જે આ બધું થયું એમ?
ના ના, એ તો જ્યાં હતા અહીંથી રાજી પે જ્યાં હતા, જ્યાં હતા એવા એમ કે એને મારામારી થઈ એટલે એને રૂમમાં પૂરી દીધા. એટલે રૂમમાં પૂરી દીધા એટલે એને 11 વાગ્યા સુધી રહ્યા એમાં. પછી ખોલ્યું કાં એને પકડી લીધા. એવડા એ દુકાનવાળાએ પકડાયા. એવી રીતે થયું.
દૂધની ડેરીમાં જ
દૂધ, હા,
અને
સંતાન હતા અને એ ડેરી વાળાએ
દૂધ છે.
બીજી કોઈ વાતચીત થઈ તમારી છેલ્લે એમની સાથે?
પકડાયા છે.
ના, બીજી કઈ વાત નથી થઈ.
સરકારને શું કહેવા માંગો છો?
સરકારને હટા મારા દીકરાને છોડો, વગર ગુને પૂર્યા છે એમ.
એનો કોઈ વાંક નથી, રાજકારણમાં અમારે કાંઈ લેવા દેવા નથી.
વાંકણી કઈ.
ભાઈ હટ જલ્દી ઘીરે આવે એ અમારે જોવે છે. આ તો ખેડૂત હારે ગયા હતા, રાજકારણમાં અમારે એકેય કોઈ છે નહીં કાંઈ.
જે ભાઈ જેલમાં છે એમના પપ્પા પણ છે. દાદા, છેલ્લે તમારા દીકરા સાથે ક્યારે વાતચીત થઈ?
મારે છેલ્લે પરમ દિવસે વાત થઈ, એ કે હું ડેરીમાં હતો, હળદરની દૂધની ડેરીમાં હતો અને 11 વાગ્યા લગી અમને તાળું મારીને રાખ્યા માલકો, અને પછી તાળું ઉગાડીને એલસીબીને બોલાવીને પકડાવી દીધા. બરોબર, મારા દીકરો એકનો એક દીકરો છે અને કોઈ કામ કરનારું છે નહીં, એટલે કપા બપા બધું પૂરું થઈ રહ્યું છે.
એટલે એક જે આ કદાચ વેદના છે ને એ સરકારને સમજવી જોઈએ, કારણ કે ઘણા બધા પરિવારના સભ્ય અત્યારે એવા છે કે એમણે એમના દીકરા છે, ભાઈ છે, બધાને જેલમાં જોયેલા છે. કદાચ પરિવાર પણ રાહ જોઈને બેઠો હશે. કદાચ આપણા નાના એવા છોકરાને કંઈક વાગે ને તો આપણને એવું થાય કે ક્યારે સાજો થઈ જશે. અત્યારે આ પરિવાર છે, દાદા છે, એમના દીકરાની રાહ જોઈ રહ્યો છે, રડી રહ્યા છે. કદાચ સરકારને જો આ વેદના સમજાય ને તો એમણે સમજવી જોઈએ કે જેનો વાંક નથી, વાંક છે ને તમે ગમે એ કરો, પણ જેનો વાંક નથી દાદા એને લઈ જવામાં આવ્યા છે.
વાંક નથી.
સરકાર પાસે શું માંગ છે તમારી?
હટ અમારા દીકરાને છોડે, બીજું શું? અમારે કોઈ રાજકારણનું ઓલું હતું નહીં. ખેડૂતની મિટિંગ હતી એટલે અમે ગયા હતા, એમાં ખેડૂતની મિટિંગમાં ગયો હતો.
અત્યારે ખેતરમાં શું વાવેલું છે?
કપાસ વાવેલો છે, તુર વાવેલી છે, બધું પૂરું થઈ રહ્યું. વીણે કોણ? એને હુમલા આવેલા છે બે, અને એને બલુંગ મેકેલા, એ જ કંઈ કરી શકે એવું છે નહીં.
એટલે કદાચ એક બાપને આપણે ક્યારેક ઓછા રડતા જોયેલા હોય છે, પણ આજે જે દીકરાની વેદના છે એમની પાસે ઠલવાઈ ગઈ છે. એ રાહ જોઈ રહ્યા છે કે દીકરો આવે, કારણ કે અત્યારે વરસાદ આવી રહ્યો છે. પરિસ્થિતિ એવી છે કે જે જમીન ઉપર અત્યારે ઊભેલું છે ને જલ્દીથી ઘરે લઈ આવવામાં આવે, પણ એમની પાસે માણસો નથી, એમનો ખુદનો દીકરો નથી. સરકાર પાસે એ જ આશા છે કે જેનો વાંક નથી તપાસ કરવામાં આવે. હર્ષભાઈ સંઘવીને પણ કહેવાનું છે કે તટસ્થ તપાસ તમારી પોલીસ કરતી હોય તો એક વખત અહીંયા પણ ધ્યાન આપી દો, કારણ કે આ પરિવાર રાહ જોઈને બેઠો છે. દિવાળીના તહેવાર એમને હજુ મનાવવાના બાકી છે, એમના માટે 9 વર્ષ હજુ શરૂ નથી થયું. એમનો દીકરો, એમનો ભાઈ જ્યારે ઘરે આવશે ત્યારે આ 9 વર્ષ એમના માટે સારું અને શુભ હશે એવી પણ પરિવારને આશા છે. એટલે જલ્દી એમનો જે ભાઈ છે, એમનો જે દીકરો છે, એમને છોડવામાં આવે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.